જય શ્રી રામ મિત્રો, કેમ છો? મજામાં મજામાં હશે. આજે આપણે કપડાં ને વાળ કાપવા જવાનું છે, તો જઈએ, let's go. તો મિત્રો, ફાઇનલી આપણે ચાલતા થઈ ગયા. તો મિત્રો, ફાઇનલી આપણે કપડાની દુકાનમાં પૂગી ગયા છીએ અમારા પ્રશ્નારા આધુનિકમાં. તો આપણે લઈ લઈએ. ફાઇનલી આપણે કપડાં લઈ લીધા છે અને હવે આપણે જવાનું છે વાળ કાપવા. તો આપણે જઈએ વાળ કાપવા હવે, let's go. તો ફાઇનલી આપણે વાળ પણ કાપી આવ્યા અને આધુનિકમાંથી કપડાં પણ લઈ આવ્યા. તો હવે નાવા જવાનું છે, તો આપણે નાતા આવીએ, let's go. મિત્રો, ફાઇનલી નાહી લીધું છે, તો હવે જવાનું છે આપણે ગાયત્રી મંદિરે. અમારા પ્રશ્નવાળા ગામ જૂનવાણી મંદિર છે ગાયત્રી મંદિર, તો જઈએ. મિત્રો, ફાઇનલી આપણે સ્ટેશનમાં પૂગી ગયા છે અને અમારું પ્રશ્નવાળાનું સ્ટેશન તમે જોઈ શકો છો. મિત્રો, ફાઇનલી મંદિરે ચાલતા થઈ ગયા છે હું ને મારો મિત્ર. તમે જોઈ શકો છો મારા મિત્રને. મિત્રો, મંદિરે જતા હતા ત્યાં ગાયો મળી ગઈ છે, જોતા જોતા જઈએ, let's go. મિત્રો, ફાઇનલી આપણે ગાયત્રી મંદિરે, પ્રશ્નવાળાના ગાયત્રી મંદિરે પૂગી ગયા છે અને તમે જોઈ શકો છો ગાયત્રી મંદિર. તો મિત્રો, તમે જોયું હશે ગાયત્રી મંદિર. તો મિત્રો, આપણે દર્શન કરી લઈએ અને તમે પણ કરી લો દર્શન. મિત્રો, આ છે ગાયત્રી માનું મંદિર, પ્રશ્નારામાં આવેલું છે, તમે જોઈ શકો. મિત્રો, બ્લોગ અહીંયા પૂરો કરીએ. જય શ્રી રામ. સબસ્ક્રાઈબ કરતા રહેજો મિત્રો.